તો કરી દીધી ભાઈ વાંદરા બે નાના છોકરાને રમવાનું હોય ને એમાં અમે બી બેસી જાય. કોનો વજન વધુ જોજો. હે ને બધે ભાઈ ઘડી ઘડી રમતું કરી લીધું. આમ બે ત્રણ દંડ માલી કરી લીધું. હવે આ અને જો બધું ધોળું કરી નાખ્યું મારે જો.
તમ ધીમા ડગલે ફેરા ફરો, તમ ધીમા ડગલે ફેરા ફરો,
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મળશે નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશું. તો સવારમાં જાગીને હું શીરામી કરીને આવી ગયો છું વાડીમાં આટો મારવા માટે, કેમ કે કાંઈ અત્યારમાં જે કામ હતું નહીં. આજે ગામમાં છે પાણી વાળ, તો ત્યાં જવાનું છે. તો ઘડીક બેઠો તો કીધું આટો મારતે હજી તાર ભેગા સિનેમા ઉલાળો કાઢીને જવાનું છે પાણીનો. તો આટો પણ મારતે વાડીમાં જલ્દીથી કર્યું. આજો દાદાવાળું પડ્યું છે ને ચોખ્ખું, આ તમે જોતો ને બધી કરી નાખ્યો અને હવે જઈ રહ્યા છું ઘરે. કરી દીધી મોટર શરૂ થઈ ગયા 9:30. તો કીધું હવે શરૂ કરી દઈએ, પછી જવાનું છે ગામમાં પાણી વાળમાં. દાડો પાણી વાળ જતા હોય એટલે કીધું ગાય ગળાળો કાઢી નાખ્યો ને પછી આપણે જવાનું પાછું હાલીને, એટલે જરાક જલ્દી જવું પડે ને. ઘરે આવીને હાથ પગ ધોઈને થઈ ગયા, માથું બાથું વાળાને તૈયાર, કેમ કે હવે જવું છે ગામમાં પાણી વાળ દાડામાં. તો છે ને હું તો આવી થઈ ગયો તૈયાર છે, નીલી આવે છે પછી જઈએ ગામમાં. અત્યારે જો ઘરે મોડી જરાક પોપી નાની હતું એક ખાઈ ગયો, એક નહીં થોડુંક થોડુંક નીલી હાટ રાખ્યું છે, હટાવશે કંઈ ખાશે, બાકી તો અપુન હેજ તે પોતે ખાવાવાળા. તો નીલી હજી કાંઈ આવ્યો નથી, એ ગયો એના મમ્મીને એને મૂકવા ગામમાં, પછી મને આવશે તેડવા. તો છે ને એક બે રીલ બનાવી નાખવી. તો ચશ્મા લગાવના સર, ક્યાં નામ હે આપકા? કાલુ ડોન. તો એને એક બે રીલ બનાવી નાખીએ. આવી ગયો નીલી આપણે તેડવા માટે ગાડી ઊભી રાખીને જો કરવા માંડ્યો વ્લોગ શરૂ. તો હજુ હું તો કોઈ દર કોઈ પંગોઠી વાળા બેઠો ખાટલે ખાટલે, કેમ કે ખરો ને પપઈ પછી જવાનું છે ગામમાં.
બધાને માહિતી તમારામાં એક નવા વિડીયોમાં. તો આજ તો આપણે ટ્રેક્ટર આંકવા ગયા નતા, કેમ કે ગામમાં તો દાડો જવાનું હતું, દાડાના લાડવા ખાવા. તો હું આવી ગયો તો નાનો ભાઈ એને લેવા, એ મારી વાટે રહ્યો હતો અને હું આવી ગયો તો મમ્મીની મેકવા, તો એને લઈ અને ત્યાં આવ્યો તો એ કે પોપૈયો મળે, હાલ પેલા પોપૈયો ખાઈ લઈએ પછી દાડો ખાઈ. તો આપણે ચાલો પેલા પોપૈયો ખાઈ લઈએ.
પહેલાં બનાવી મેં ઇન્ટ્રો આમ જામીને ફેરથી બનાવીને તો આજ બધું આઈ પપૈયો ખાવાનું હોય તો.
પારકે ઘીરે જમવા ટાણે ધોતિયા મેલે ઢીલા.
પોગી ગયા ગામમાં આવી ગયા સીધા માતાજીના મઠે. ઘણા દિવસ આવ્યા નથી તો દર્શન બર્શન કરી લીધા માતાજીના મઠે. હવે મેન જગ્યા ઉપર વાગ્યા એટલે કે ઝાપટવાનું છે ત્યાં. તો હવે એને ત્યાં જઈને સીધા મળીએ આપણે તમને. જો નીલે બ્લોગ બ્લોગ બનાવી પગે પગે લાગી ગયો. હવે ને વ્યાજ આપણે ઝાપટવાનું છે ત્યાં. ફાઇનલ પગ્યા હતા દાડો ખાવાનું ઠેકાણે, પણ લંઘાઈ ગયેલા મોટે જઈને તમને ખબર પડતી કે નથી ખાધું છે. ખાઈ બહાર મળ્યા. બાકી જે અમે બેઠા હોય તો એને આવ્યા, હજી જમવાનું બાકી હતો તો બધા અહીં બેઠા છે, તો પછી આપણે ખાઈ લઈએ. લઈ લીધી થાળી, તો એને હવે જરીક જમી લેવું, જરીક નહીં ઝાપટી જ નાખવાને. આ જો હરામી ખાધું ખાધું ઝાપટી નાખ્યું ને હવે થાળો ખાઈ નીકળી હું નીલે બે ઘરે જવા માટે. તો એને હવે ઘરે જઈને તમને મળીએ. ઘરે જવાનો પ્લાન કેન્સલ થયો, જઈએ છીએ બંને પાસે જેસીબી કે ત્યાં, કેમ કે એક બે ફોટા પાડવાની રીલ બનાવે છે. હાલો ત્યાં જઈને આપણે તમને.
પોગી ગયા છે જીજુ હાકે બની હાકે જેસીબી ત્યાં નીલે સડી હતા ગયા છે જેસીબી ભાઈ નથી શેઠ ઉપર બેસી ગયા ને તો એને બે ત્રણ વિડીયો બનાવી નાખ્યા ને પાડ લીધા બે સાઈડ ફોટા નીલે જેસીબી આવીને હવે નીકળી ગયા છે રંગીલા વિચ્ચા બાજુ. તો હાલો તમને એને બતાડી દે જરાક રંગીલું વિચ્ચા અમારી. પોગી ગયા રંગીલા વિચ્ચામાં બગીચામાં ન જાય તો આપણને વિચ્ચાવાળા છુકારા નહીં ને, એટલે તો જઈએ છે બગીચામાં. નીલે ગયો ગાડી મૂકવા માટે જરાક સાઈડમાં, પછી અંદર જઈએ બગીચામાં, પણ તાળું ના આમ તો આ જ જવાનું છે. ગેટમાં જો સગડોળ જેવું મેં દો હારે ગેટ કરી. તો હાલો અહીંયા બે ત્રણ રીલું બીલું બનાવીને ફોટા બોટા પાડી અને નીકળી જઈએ પાછી. તો ગયા બગીચામાં હવે છે ને જરાક વાંદરા કરી નાખ્યું મેં. આમાં જોઈ લેવી મપાઈ જાય કોનો વજન વધુ છે. આમાં હંધાઈથી હારું, આ હંધાઈથી હારું તો કરી દીધી ભાઈ વાંદરા એ બે. નાના છોકરાને રમવાનું હોય ને એમાં અમે બી બેસી જાય. કોનો વજન વધુ જોજો, પગ ઉપર લાડો જો જોયું આપણે વજન વધુ. આના આવું કહેવાય ઓલા ઓલા કુરકુરિયા ખાધેલું વજન હોય કંઈ, આપણે દેશી ઘી ખાધેલું ભાઈ. તમે તો કંઈક બોલો તમારા વ્લોગમાં આગળ
કઈ બોલો થતું નથી, આમાં દાંત ભાંગી જાય.
બોલે જેવું કાંઈ રહ્યું નથી હવે. જોઈ લો બગીચામાં ને એટલા બધા અમને બેન જ જોવે, કેમ કે મેં કર્યું જ જોવે જેવું. તો આમે બેઠું, હું અહીં બેઠું, એટલે બધા અમને જોઈ રહ્યા કે આ બી કરે હું આ બધી બાજુ પબ્લિક. જો હે ને બધી ભાઈ ઘડી ઘડી રમતું કરી લીધું, આમ બે ત્રણ દંડ માલી મોકલી લીધું. હવે આ થોડું મુકાતું હશે કંઈ, ચડી જઈએ લપસણી ઉપર અને ખાઈ નાખ્યું ઘણા વર્ષો પછી લપસણી. જો ને ખાઈ નાખ્યું લપસણી. હાલ આ નીલેશ ઉપર બેઠો ખબર હે? આ દેખાવા લાગે તમને તીતલી હોય પતંગી, પતંગીની હાલત ફેરવી નાખ્યા બધા તેને જોઈ લે બિચારાને. હું તમે લાગે તમને તીતલીના છોકરા હોય એવા ગલુડિયા અંદર રખડે, તીતલીને પાંખમાં જ ગલુડિયા ભાઈ ભાઈ તીતલીના છોકરા. બિસ્કીટનું પડી કેવું પડ્યું, તોડીને નાખી દેવી.
કે ખબર નહીં અમારી કોયલ કયા ટોટલે જઈને બેસી ગઈ છે ભાઈબંધ, ભેગી જ નથી થતી.
એ કોયલ હવે આવી જાય બાપ, તારી યાદમાં મરી જાય આ ડોહા બધા. આ ત્રીજી વાર જો રિવર્સમાં ગાડી જાય એની બ્લોકની એન્ડ સરખું એને આવતું નથી એને બનાવવામાં. આ ઝાડું તમને શું લાગે છે, વાયુ છે કે અહીં મૂક્યું છે? જોઈ લો તમે, લાગે કોઈને વાયેલું? આ વાયુ છે લાગ એમ થાય મૂક્યું છે પાછું જો ને વાયેલું જ છે, પણ એમ જો થડી દેવું છે ને કે લાગે નહીં વાયેલું, પણ જો આમાં દેખાય એના મૂળિયા, આ મૂળિયા દેખાય લાગતું નથી કોઈને કે વાયુ છે, મૂકેલું છે સાઈડમાં. લ્યો બનાવતા આવો હવે આ બાજુ.
વિશ્વાથી ભટકીને ભટકીને આવી ગયા છે પાછા ઘરે અને અત્યારે પાછા ચશ્મા પહેરીને જાઉં છું વાડીમાં આંટો મારવા માટે. નીલ્યો કે હાલ જઈએ એક બે ફોટા બોટા પાછા જલેબી લઈને પાછા ફોટામાં ને ખાવામાં ને એમાં જ દી કાઢ્યો આખો દી. આવી ગયા હવેલીની બાજુમાં જ્યાં પુરાના અડ્ડે પર, એટલે કે જો કસરત ને કરતા ત્યાં હાઠ્યું અને સણા લઈને જો મફતિયા હું નીલી બી તો એને શેકી નાખ્યું. આ વર્ષનો પહેલો પ્રોગ્રામ ચણાનો. શું ક્યાં તો હું ભૂલી ગયો. હળગાઈ દીધી હાંઠી બાઠી તોડ નાખ્યા ચણા. થોડી જ વારમાં પડી જાય ભઠ્ઠો એટલે નાખી દઈએ ચણા, તો થઈ જાય આપણો ચણાનો પ્રોગ્રામ. એટલે ચેકાઈ જાય ચણા એમ તો જરાક લાગે તાપ, જરાક સેટાઈ જાય. પેલા ભડકો બહુ મોટો ડો થાય, ઢોરો જગ્યા. મારી મારી પાડ નાખે બધા. આ જો બધી હુકલ ખડ જ છે એટલે જગ્યા હોત. હવે નાખી દે, હાચ કહું છે ને હવે ન બળે.
ભડકો અને ભડકો થઈ ગયો બહુ મોટો, બે ટમકા ઉડીને જાય ને હવે લાગે બીજું બીજું ને તો ફાડે નાખશે મારી મારી.
કરવો તો નાનો ભડકો થઈ ગયો મોટો ભડકો, એટલે હવે જધમારા થાય પણ વાંધો ને, હવે ધીમો પડી ગયો, પાછો શાંત થઈ ગયો છે. મહાદેવના બે વાર નામ લીધા ને એમાં
બીજું એટલે આજ વારો ફાડે નાખે.
ઠારું કા. અને જો બધું ધોળું કરી નાખ્યું મારે જો. પેલા મને શેના નાખવા ન દીધા, હવે તો હરખા સેલાય નથી. અમુક અમુક સળી ગયા છે, ક્યાંક બતાડું તો
બફાઈ જવાનું.
એ બફાઈ ગયા કે હવે હાલે હવે.
બફાઈ જાય હમણાં ઘડીક રેન સડે વાર લાગે. ધીરજ કા ફલ મીઠા હોતા.
હળી હોત ને જાય, ધીરજનું ફળ હોય ને. વરસનો પેલો વાળો ફેલમાં કાઢ્યો એને આધા અધૂરા. ચણાનો વાળો બોળો શેકીને ખાઈ નાખ્યો. હવે નીકળી જાય ઘર બાજુ. બિલાડા જ્યાં વાત કરીને મોઢા જાય એવું થઈ ગયું છે, મને નથી ખબર થઈ ગયું કે નહીં થઈ ગયું. ઘરે જઈને વાળો બોળો કરી લીધું પછી કિલ્લી પછી આવી પાછા હવેલીએ. વાળો બાળો કરીને આવી ગયો છે ફોર્ચ્યુનર લઈને પાછો હવેલીએ. જો હું નીલી બે થઈ જાય પાછા ભેગા. નીલી આપી દીધો માવો ફાંકી બનાવવા કે હાલો બનાવવા, પણ હેને અત્યારે ઘડીક મૂકી દીધો, કેમ કે વ્લોગ એન્ડિંગ કરી અને એક વિડીયો સારી દીધો અત્યારે એડિટિંગ કરી. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને કાલે મળું નવા વ્લોગમાં. બાય.